AHEMEDABAD જિલ્લાના ધંધુકા શહેરની સુંદરવન સોસાયટીમાં છેલ્લા બાવીસ વર્ષથી યુવક મંડળ દ્વારા પરંપરાગત નવરાત્રી મહોત્સવ ઉજવાય છે. આ ઉત્સવની વિશેષતા એ છે કે દર વર્ષે માતાજીનો શણગાર સખી મંડળના બહેનો દ્વારા અનોખી રીતે કરાય છે. માતાજીના શણગાર પહેલા વર્ષે ચાંદીનો મુગટ અને સોનાનો વરખ ધરાવતા શણગાર અર્પણ કરાયા હતા. બીજા વર્ષે ચાંદીના ઝાંઝર અર્પણ કરાયા હતા. આ વર્ષે માતાજીને છત્ર, વાઘનો ચેન અને વાઘના નખવાળું ચતુ શણગાર અર્પણ કરાયું છે. આ બધો શણગાર સખી મંડળની બહેનો પોતાની ભાવના અને ભક્તિપૂર્વક માતાજીને અર્પણ કરે છે. ધંધુકાની સુંદરવન સોસાયટી સાથે જોડાયેલી અન્ય ત્રણ ચાર સોસાયટીઓ ભેગી થઈ યુવક મંડળ દ્વારા આ નવરાત્રીનું આયોજન કરે છે. ખાસ કરીને ફક્ત બહેનો અને દીકરીઓ જ ગરબા રમે છે. નવરાત્રી દરમિયાન પ્રસાદ અને નાસ્તાનું પણ આયોજન કરાય છે, જેમાં મોટી સંખ્યામાં બહેનો અને દીકરીઓ ઉત્સાહભેર ગરબા લઈ ભક્તિભાવે ઝૂમી ઉઠે છે.
જય માતાજી, જય અંબે. હું નિકિતાબા રાજદીપસિંહ ચુડાસમા સ્વામિનારાયણ નગરમાંથી છું. અમારું ગામ જિંજર છે. અહીં અમારી ત્રણેય ચાર સોસાયટીઓ ભેગા થઈને વર્ષોથી માતાજી અંબે માની આરાધના કરવામાં આવે છે અને માત્ર દીકરીઓ માટે જ રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. બધા વડીલો અને ભાઈઓ અમને ખૂબ જ સારો એવો સાથ સહકાર આપે છે, જેથી કરીને અમારે દીકરીઓ માટે આજ સોસાયટીમાં ગરબા છે અમે રમી શકીએ છીએ. આ ઉપરાંત દર વર્ષે માતાજીના નવા નવા શણગાર પણ તૈયાર કરવામાં આવે છે. આ વર્ષે પણ માતાજીને ચાંદીનો હાર ચડાવવાનો છે ચોથના દિવસે. એટલે દર વર્ષે અને છતરનું પણ આયોજન કર્યું છે કે માતાજીને આ વર્ષે છતરનું પણ ચડાવવામાં આવે. અને આ ઉપરાંત અલગ અલગ ફાળો બધી જગ્યાએથી ભેગો થાય છે, એ ભેગો કરીને માતાજીને સારા એવો શણગાર તૈયાર કરવામાં આવે છે. બસ આવો જ સાથ સહકાર અમને સોસાયટીના વડીલો અને ભાઈઓ તરફથી મળતો રહે. જય માતાજી.
છેલ્લા બાવીસ વર્ષથી આ નવરાત્રિ આયોજન થાય છે. એમાં દર વર્ષે માતાજીની મૂર્તિ બે હજાર ઓગણીસથી લાવ્યા પછી એક નવરાત્રિ યુવક મંડળને પ્રોત્સાહન મળ્યું છે અને ઉત્સવ પણ સારો નવરાત્રિ ઉત્સવનો માતાજીનો થાય છે અને મારા માતાજીની આરાધના પણ સારી થાય છે. અને આ માતાજીને છેલ્લા ત્રણ વર્ષથી સખી મંડળ દ્વારા જે કંઈ અગિયારસના દિવસે ત્રીસ ત્રીસ રૂપિયા કરી અને વર્ષે સાતસો ને વીસ રૂપિયા કાઢી અને માતાજીનો શણગાર જે કરાવે છે, એમાં આગલા વર્ષે અમે ચાંદીનો મુંગટ લાવ્યા હતા, સોનાના રખવાળો. આગલા વર્ષે ચાંદીના ઝાંઝર લાવ્યા હતા. આ વર્ષે માતાજીનું સત્તર અને વાઘનો જે ચેન અને એનું વાઘના નખવાળું ચકદું એ બધું સખી મંડળ દ્વારા ઊભું કરવામાં આવે છે. અને નવરાત્રિ આ જે સખી મંડળ દ્વારા જે કંઈ ફંડ આવે છે, જે કંઈ ફાળો આવે છે, એ માતાજીના શણગારમાં જ વપરાય છે. અને આ રીતે દર વર્ષે એવી આશા છે કે સખી મંડળ લોકો છે એ માતાજીને નવું નવું દર વર્ષે કંઈક ને કંઈક ચડાવે અને આ નવરાત્રિના ઉત્સવમાં સાથ સહકાર આપે એવા નવરાત્રિ યુવક મંડળને આશા અમર રહેશે એમ કહેવાય કે એવી આશા રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે આ નવરાત્રિ મંડળ, એ માતાજી પાસે પ્રાર્થના કરીએ.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.